ગુજરાત બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ કાલે જાહેર થયું છે. ગુજરાતમાં અલગ અલગ શાળામાં સારી મહેનતને કારણે વિદ્યાર્થીઓએ સારું પરિણામ લાવ્યા છે, ત્યારે તળાજાની જય જનની સાયન્સ સ્કૂલ બપાડાના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. જેમાં ધોરણ 12ના ગુજકેટના પરિણામમાં શાળાના વિદ્યાર્થી ડોડિયા ચિરાગ, ગોરખી ગામનું ગૌરવ, જેમણે 120માંથી 106 માર્ક લાવી શાળાના પ્રથમ ક્રમાંકે રહ્યા છે. ત્યારે 98.25 માર્ક સાથે પંડ્યા શ્રેયાબેન દ્વિતીય ક્રમાંકે અને 94 માર્ક સાથે પંડ્યા અક્ષય ત્રીજા ક્રમાંકે રહી તાલુકામાં અગ્રેસર રહ્યા હતા. આ ઉપરાંત ધોરણ 12ના સામાન્ય પ્રવાહમાં પણ આ શાળાનું 100% પરિણામ રહ્યું છે, જેમાં શાળાના 94 વિદ્યાર્થીઓમાંથી A1 અને A2 grade લાવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 43 રહી છે. જેમાં પણ પ્રથમ નંબરે ફાલ્ગુનીબેન ડાભી 99.63 PR સાથે અને દ્વિતીય નંબરે મેગળ વિરાજનાબેન 99.35 PR સાથે, જ્યારે ત્રીજા નંબરે 99.20 PR Gohil મિત્તલબા તાલુકામાં અગ્રેસર રહ્યા હતા. આ સફળ વિદ્યાર્થીઓની સખત મહેનત, શિક્ષકોના અથાગ પ્રયાસો અને શાળાના સતત માર્ગદર્શનનું પરિણામ જોવા મળ્યું છે.